નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ ચેનલ પર આપની સમસ્યાઓ નો આવાજ. રામોલ પોલીસ સ્ટેશનના વહીવટદાર અને પીઆઈ મળીને અમદાવાદ કમિશનરને ખુલ્લી ચેતવણી આપતા હોય તેવું લાગી રહ્યું છે. તમે ગમે એટલા કાયદા કડક બનાવો, અમારો વાર વાંકો નહીં કરી શકો. લોક ચર્ચામાં ચાલી રહી વાતોને જોતા તો તેવું લાગી રહ્યું છે કે રામોલ વિસ્તારમાં દેશી દારૂના ધંધાવાળાઓને પાર્ટનરશીપમાં દારૂના ધંધા ચાલુ કરાવવામાં આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. સોશિયલ મીડિયામાં ફરતો વિડીયો સાકરીબા પાર્ટી પ્લોટ આગળ આવેલ રેવાભાઈ એસ્ટેટ ચાર રસ્તા ઉપર ખુલ્લેઆમ મળે છે દારૂ. દારૂ વેચનાર ઈલા નામની મહિલા બુટલેગર દ્વારા ખુલ્લેઆમ દેશી દારૂ વેચવામાં આવે છે અને તેના માણસો દારૂ વેચીને ગરાગો સાથે ખુલ્લેઆમ ચર્ચાઓ કરી રહ્યા છે કે અમારા ત્યાં દારૂ પીવા આવવાનું પોલીસનો પૂરો સપોર્ટ છે અમને. તો શું રામોલ પીઆઈ અને વહીવટદાર આ દારૂના અડ્ડાવાળા ઉપર કેમ મહેરબાન છે? આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.